મારા ગુરુદેવ બ્રહ્મલીન અનંત વિભૂષિત મહામંડલેશ્વર વિશ્વંભર ભારતી બાપુની તૃતીય નિર્વાણ તિથિ નિમિત્તે આજ સંત ભંડારો અને સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે, ભજન અને ભોજન. અમારા ગુરુ મહારાજ મહામંડલેશ્વર વિશ્વંભર ભારતી બાપુએ ઘણા વર્ષ ગરવા ગિરનારની ગોદમાં શિવરાત્રિના મેળા કર્યા. મેળા કર્યા બાદ પણ એક વ્યવસ વિશેષ સારી એવી સંસ્થા બનાવી, જે સરખેજ ભારતી આશ્રમ, એવો જ ભારતી આશ્રમ જુનાગઢની અંદર. તો આજે પૂરા ગિરનારમાંથી સંતો પધાર્યા છે અને ભોંડ ભંડારાનું આયોજન છે. તો અમારે રઘુ મહામંડલેશ્વર રઘુબાપુ સૂર્ય મંદિર, અમારે મહામંડલેશ્વર શ્રદ્ધાનંદગીરી બાપુ ધોરાજીથી પધાર્યા છે, ગિરીશભાઈ કોટેસા ભાજપના અગ્રણીય, અને અમારા અહીંના ટ્રસ્ટી મનોજભાઈ જોબનપુત્રા તથા ભક્તગણ અને ગિરનારની જનતા અને અમારા સેવક સમુદાય, ભારતી બાપુનો સેવક સમુદાય આજે ભોજન પ્રસાદના આયોજનમાં પધારી અને લાભ લીધો છે. અને અમારે રઘુ બાપુને તો ખૂબ નાતો, શેરનાથ બાપુને પણ નિમંત્રણ, પણ શેરનાથ બાપુને કારણોસર હરિયાણા જવાનું થયું છે. અને અમારે રામેશ્વર દાસ હરિયાણી, જે આપણી ગઈ સાલ રામેશ્વરમાં રામેશ્વરની કથા અને રામેશ્વર દાસ બાપુએ વાસી, તો ભગવાન રામેશ્વરના સાનિધ્યમાં કરી. આ વર્ષે હરિદ્વારમાં પણ પાંચમા મહિનાની અંદર અગિયાર તારીખના કથા ભારતીય આશ્રમ આયોજિત રામેશ્વર હરિયાણી બાપુ દ્વારા છે, તો એમાં પણ લાભ લેજો બધાય અને આ ભોજન અને ભજનનો લાભ લેવા પધાર્યા છો અને વિશેષ કરીને સાંજના પણ પધારો એવી પ્રાર્થના. અસ્તુ ગિરનારી, જય ગિરનારી. વિશેષ કાંઈ ન કહેતા ગિરનારી મહારાજના અને સદગુરુ ભગવાન ભારતી બાપુના આપણા બધા ઉપર આશીર્વાદ ઉતરે એવી પ્રાર્થના. અસ્તુ, જય ગિરનારી. ઓમ નમો ઓમ.
વિશ્વમ ભારતી બાપુ એટલે હું લગભગ પચીસ ત્રીસ વર્ષ બાપુના ટચમાં રહ્યો અને હું કાયમ એમ કહેતો કે ભવનાનું ભવનાથનું આ એક ઢાંકણું છે. હરેક સાધુ સંતોનું કેમ ધ્યાન રાખવું, કોઈ પણ સાધુ સંતોને રાજી કેમ રાખવા, કારણ કે શિવરાત્રિનો મેળો હોય કે પરિક્રમાનો મેળો હોય, હરેક અધિકારી કે પદાધિકારીઓ પેલા વિશ્વંભર ભારતી બાપુ પાસે આવે અને પછી અહીંથી ને શરૂઆત થાય કેમ મેળો કરવો, કેમ આયોજન કરવું. ત્યારે વિશ્વંભર ભારતી બાપુનું ધ્યાન થયું, પછી હરિહરન બાપુ ને આ જગ્યા ઉપર ભારતી આશ્રમની અંદર ગાદીપતિ ઉપર બેહાડવામાં આવ્યા. હરિહરન બાપુને પણ હું ઓળખું છું, હાવ ભોળો સંત છે. અને હું ઘણીવાર આખા ભવનાથના સાધુ સંતોને કહું કે આ વ્યક્તિ તો એકવાર જો એને કોઈ વસ્તુમાં રસ નથી, માત્ર પૂજાપાઠ કરવા અને બીજાનું ધ્યાન રાખવું. આજે સૂર્ય મંદિરના જગુ જગુ બાપુ અને હરિ હરિયાણાથી હરિહરન બાપુ પણ આવ્યા હતા અહીંયા, હરિયાણી બાપુ.
આ જગ્યાની અંદર લાખો માણસો કાયમ માટે જમે છે, કોઈ પણ જાતનો ભેદભાવ ક્યારેય રાખતા નથી. અને જ્યારે ભારતી બાપુનું દેહાંત થયું ને ત્યારે આખા ભવનાથમાં વિશ્વની અંદર આની અસર પડી. મને યાદ છે કે મોરારી બાપુએ પણ જ્યારે આપણી ભારતી બાપુને જ્યારે મોદી સાહેબ અબ્બાસ ઉપર બેઠા ને ત્યારે એને પાયણા કરાવવા પણ આપણા ભારતી બાપુ ગયા હતા. આપણે જુનાગઢને તો બહુ મોટી ખોટ પડી, પણ આ તૃતીય પૂર્ણતિથિએ હરિહરન બાપુએ જે રીતે ભોજન અને ભજનનો કાર્યક્રમ રાખ્યો, આખા જુનાગઢના સાધુ સંતો પણ અહીંયા આવ્યા છે, ખૂબ સારી રીતે પ્રસાદ પણ લઈ અને આજે ભજનનો પણ કાર્યક્રમ છે. હું ફરીને હરેકને વિનંતી કરું કે હરિહરન બાપુ જે રીતે એની સાદગાઈને ભોળાય છે ને એ રીતે હરેક સાધુ સંતોની ફરજ આવે કે એને સાચવે અને એનું ધ્યાન રાખે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
તપસ્વી પુરુષ, મહાપુરુષ અને નખથી શીખ સુધી જેના શીલનું સમગ્ર ભારતના સંતોએ દર્શન કર્યું છે એવા બ્રહ્મલીન ભારતી બાપુ. અને આજે એની આ ભંડારો કે ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે જ્યારે સમગ્ર જુનાગઢ ભવનાથના સાધુઓ અહીંયા આવ્યા છે, તો મને એમ લાગે છે કે કેવલ અને કેવલ ભારતી બાપુનું ભજન બધાને અહીં બોલાવી રહ્યા છે. આ એવા ભજનાનંદી પુરુષ હતા કે એને કંઈક વાવ્યું છે, કંઈક રોપ્યું છે. માટે કથાકાર જગત હોય, રાજકીય જગત હોય, અખાડાના સંતો મહાપુરુષ હોય, અથવા તો આપણી દેવીઓ જે કે એને આપણે મા કહીએ, આ મા કહીએ, બધા સાથે જેનો એક વિશેષ નાતો રહ્યો. હમણાં જ ભાઈએ કીધું કે સમગ્ર ભારતના સંતો જેનું સ્મરણ કરે અને એ જ પરંપરાને ભારતી બાપુ ગયા, કદાચ શરીરથી ગયા છે, પણ મને એમ લાગે છે કે આજે એની ચેતના આપણને સૌને સ્પર્શ કરે છે. પૂજ્યપાદ આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ એવા હરિહરાનંદ ભારતી બાપુ આ પરંપરાને સારી રીતે દીપાવી રહ્યા છે, સુંદર રીતે દીપાવી રહ્યા છે. હમણાં જ કહ્યું કે ભોળા સંત છે, સરળ સંત છે, સરળ સ્વભાવનો મન કુટિલાઈ જથા લાભ સંતોષ સદાય, એવું જ એનું જીવન છે. એવા હરિહરાનંદ ભારતી બાપુ અત્યારે પોતાની ગુરુ પરંપરાને જે રીતે દીપાવી રહ્યા છે, એમાં ગિરનારના દરેક સંતો, અમારે પૂજ્યપાદ મહામંડળ જખુ બાપુ હોય, અમારે બહુ સંતો બધા જ પધાર્યા છે. પણ મને એમ લાગે છે કે સાધુનો ભંડારો, સાધુની પુણ્યતિથિ એક ઉત્સવ હોય છે, એક મહા ઉત્સવ હોય છે. એમાં ટ્રસ્ટીગણ પણ અહીંયા ઉપસ્થિત છે, સૌ સેવક સમુદાય ઉપસ્થિત છે અને આપણે સૌ અહીંયા બાપુને નમન કરવા માટે ભેગા થઈએ છીએ, બાપુની ચેતનાને પ્રણામ કરવા માટે ભેગા થઈએ છીએ. ત્યારે પણ એક વાત જરૂર કહીશ કે ગિરનાર જેમ અડગ છે એમ ભારતી બાપુની ચેતના જુનાગઢ માટે અડગ રહેશે અને કાયમ આશીર્વાદ આપતી રહેશે. એટલે આજનો દિવસ એ ગિરનારની તળેટી માટે પવિત્ર દિવસ છે અને ભારતી બાપુની ચેતના સમગ્ર આપણને સૌને આશીર્વાદ આપતી હશે એ જ પ્રાર્થના સાથે આજે આવવાનું થયું. અને મારી પ્રસન્નતા આ બધાને જોઉં છું, સેવક સમુદાયને જોઉં છું, ત્યારે આપણે સૌ સાથે મળીને સમગચ્છત્વમ સંવદત્વમ આવનારા સમયમાં પણ આ ભારતીય આશ્રમ કેવી રીતે વિશેષ સ્થાન આગળ સમાજમાં હરિહરાનંદ બાપુ દ્વારા આગળ મૂકતું રહે અને આગળ વધતું રહે એ જ પ્રાર્થના સાથે સૌને પુનઃ એકવાર પ્રાર્થના સાથે સૌને પ્રણામ સાથે પૂજ્ય ભારતી બાપુની ચેતનાને પ્રણામ કરી અને આપ સૌને જય ગિરનારી.
જય.